નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો ખાસ mphw એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો મિત્રો અભ્યાસક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. જે નગરપાલિકામાં જે mphwની ભરતી આવવાની છે તેનો મિત્રો જે અભ્યાસક્રમ આવવાનો હતો તે મિત્રો જાહેર થઈ ગયો છે. તો મિત્રો ખાસ હવે તમારે શું શું વાંચવાનું છે તેના વિશે મિત્રો આજે આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અને તમારું સિલેબસ શું છે વિગતવાર જે પોઈન્ટ ટુ પોઈન્ટ તમને મિત્રો આપવામાં આવ્યું છે. તો મિત્રો ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને વીડિયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે તમને મિત્રો આ ચેનલ ઉપર FHW, mphw, એસઆઈ, મુખ્ય સેવિકા વગેરે મિત્રો સ્ટાફ નર્સ બધી જ માહિતી તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. તો ચાલો મિત્રો આજે આપણે આ વિડીયોમાં જોઈએ કે સિલેબસ શું છે અને કયા કયા પોઈન્ટ તમારે વાંચવાના રહેશે. તો મિત્રો સૌપ્રથમ તમારે આપણે જોઈએ કે મિત્રો દિવ્યાંગ જે ઉમેદવાર છે તેમના માટે મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે. તેનો મિત્રો આ અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો આવનારા સમયમાં તમારો પણ mphwનો અભ્યાસક્રમ આ જ રહેશે. મિત્રો ખાસ ગૌણ સેવા પસંદગી મંડળ નગરપાલિકાનો અભ્યાસક્રમ mphwનો આ જ પ્રમાણે રહેશે. તો શું રહેશે આ આપણે મિત્રો જાહેરાત ક્રમાંક એટલે કે દિવ્યાંગ ઉમેદવાર છે તેમને મિત્રો જાહેરાત ક્રમાંકનું છે જે વિગતવાર તમને જણાવવામાં આવેલું છે. આ આપણે ઇંગ્લિશમાં આપેલો છે, આપણે ગુજરાતીમાં ચર્ચા કરીએ કે ગુજરાતીમાં તમારે કયા કયા પોઈન્ટ રહેશે, એટલે કે ગુજરાતીમાં જે ગુજરાતી ભાષામાં આપેલો છે એના વિશે જોઈએ. તો મિત્રો તમારે બે પાર્ટ હશે, એટલે કે વિભાગ એ અને ભાગ બે. આમાં મિત્રો એવો કોઈ ઉલ્લેખ નથી કરેલો અત્યારે અભ્યાસક્રમમાં કે ચાલીસ ટકા તમારે ફરજિયાત છે, એના વિશે પણ તમને મિત્રો જણાવી દઉં. જો નોટિસ આવે આપણે તો એમાં જોઈ શકીએ કે ચાલીસ ટકા તમારી ફરજિયાત લાવવા કે ન લાવવા, પરંતુ આમાં આપણને ક્યાંય ઉલ્લેખ કરેલો નથી, એ તમને મિત્રો જણાવી દઈએ જે અભ્યાસક્રમ જાહેર થયો છે તેમાં. હા, એવું જણાવવામાં આવેલું છે કે નેગેટિવ છે કે નથી, એ તો મિત્રો નેગેટિવ માર્કિંગ છે એ પણ તમને જણાવી દઈએ. તો મિત્રો ગુજરાતીમાં તમારો આ અભ્યાસક્રમ પાઠ એ, એમાં મિત્રો ત્રીસ પ્રશ્નો જે રિઝનિંગ હોય ને રિઝનિંગ એના છે. તો મિત્રો રિઝનિંગમાં કેવા એટલે કે તાર્કિક કસોટી, તો મિત્રો એમાં કેવા પ્રશ્નો તમારે પૂછાશે? તો આપણે સૌપ્રથમ જોઈએ કે ઉંમર સંબંધી પ્રશ્નો રહેશે, લોહી સંબંધી પ્રશ્નો રહેશે, તાર્કિક અંકગણિત રહેશે, માહિતીનું અર્થઘટન રહેશે, માહિતીની પર્યાપ્તતા રહેશે. મિત્રો આ પ્રશ્નો રહ્યા ને એકદમ સરળ પણ હોઈ શકે અને એકદમ અઘરા પણ કાઢી શકે. મિત્રો ખાસ એ પેપર સેટ જે તમારે પેપર સેટ જે કાઢે છે એના ઉપર આધાર રહે, પરંતુ મિત્રો આ પોઈન્ટ તમે એકવાર કરી લો, એટલે કે એક વખત તમે તમારું વાંચન કરી લો એટલે કે તમારું મિત્રો પરફેક્ટ તમને આવડતું હોય એવું મિત્રો થઈ જાય, કારણ કે તમને જે ઉંમર સંબંધી હોય એ તમે તમારી રીતે તાર્કિક લગાવીને પણ તમે જવાબ દઈ શકો છો કે લોહીના જે આપણે સગા સંબંધી હોય એ પણ લગાવીને. એટલે કે મિત્રો આ ત્રીસ ગુણ તમારે લેવા એ ખૂબ સરળ બાબત બની શકે છે. તો મિત્રો હવે જોઈએ કે ત્રીસ માર્ક બીજા કયા. તો મિત્રો ગાણિતિક કસોટી એટલે કે જે ગણિત છે એ પૂછે છે. તો ગણિતમાં પણ કયા પોઈન્ટ એ પણ તમને ઉલ્લેખ કરેલો છે. તો એ પણ જોઈએ કે સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ, બીજગણિત, સમાંતર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય, મહેનતાણું, સાંકળનો નિયમ. આટલું મિત્રો તમારું એ વિભાગમાં રહેશે. એટલે કે એ વિભાગ તમારો થયો સાઠ માર્કનો એ વિભાગ. હવે ભાગ બ એ મિત્રો દોઢસો ગુણનું પેપર રહેશે. એટલે કે ભાગ બી રહ્યો એ દોઢસો ગુણ, ભાગ એ સાઠ ગુણ, એટલે કુલ પેપર તમારું બસો ને દસ માર્કનું, ખાસ બસો ને દસ માર્કનું અને ત્રણ કલાકનો સમય રહેશે અને નેગેટિવ માર્કિંગ પણ રહેશે. તો મિત્રો ભાગ બમાં તમારે જે દસ પ્રશ્નો દસ ગુણ એટલે કે ભારતનું બંધારણ રહેશે. ભારતના બંધારણમાં પણ તમને મિત્રો જણાવવામાં આવેલું છે કે ભારતનું બંધારણમાંથી તમારે કયા કયા પોઈન્ટ વાંચવાના. તો મિત્રો એમાં પણ જણાવવામાં આવ્યું છે કે ભારતના બંધારણનું આમુખ એક પૂછાશે, મૂળભૂત હકો પૂછાશે, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો પૂછાશે, મૂળભૂત ફરજો પૂછાશે, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકાઓ અને જવાબદારીઓ. પછી મિત્રો સંસદીય પ્રણાલી, પછી ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ જે અગત્યના હશે ને એ ભારતીય બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર અને રાજ્ય સરકારના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર. મિત્રો આ પોઈન્ટ જે તમને આપવામાં આવ્યા છે ને અગાઉથી, તમને ખૂબ જ સારી રીતે તૈયારી કરવાની મિત્રો એક ખારી સારી એવી તમને મિત્રો જે આ પદ્ધતિ છે ને એ તમને ખૂબ જ ઉપયોગી બનશે. કારણ કે મિત્રો આવનારા સમયમાં તમારી જે તૈયારી કરવાની જે રીત છે એમાં ખૂબ જ સારો તમને ફાયદો થશે અને તમને જે તમારે પોઈન્ટ વાંચવાનો છે એ જ તમારી ઉપર એ પોઈન્ટ ઉપર જ તમારું ફોકસ રહેશે. તો મિત્રો આ ખૂબ જ સારી બાબત કહેવાય કે ભારતનું ન્યાયતંત્ર એટલે એ જ આપણે વાંચવાનું, બીજું વધારાનું કંઈ વાંચવાનું નથી. અને તમને પોઈન્ટ પણ જણાવી દીધા છે. તો મિત્રો બીજો પોઈન્ટ જોઈએ કે વર્તમાન પ્રવાહ એ દસ ગુણનું પૂછાય છે અને દસ પ્રશ્નો હશે. એમાં મિત્રો તમને વર્તમાન પ્રવાહમાં પણ આવી ગયો એટલે કે કરંટ અફેર્સ.
હવે ત્રીજા ક્રમનું જોઈએ કે ગુજરાતી, અંગ્રેજી. મિત્રો ખાસ ગુજરાતી અને અંગ્રેજી પાંચ પાંચ માર્કનું રહેશે. એમાં પણ તમને પોઈન્ટ જણાવી દીધા છે કે કયા કયા પૂછાઈ શકે. આ તમને ઉલ્લેખ કરીને આપ્યું છે એટલે તમને ખૂબ જ તૈયારી કરવામાં મજા આવશે. અને હા, હેલ્થનું એકસો ને વીસ માર્ક, ખાસ મિત્રો હેલ્થનું એકસો ને વીસ. એમાં મિત્રો મિત્રો આપણે જોઈએ કે શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષયને લગતા મિત્રો એકસો ને વીસ માર્ક, એમાં માનસિક આરોગ્ય આવી ગયું. એમાં બધું તમને જણાવી દીધું છે કે વ્યાખ્યા, લાક્ષણિકતાઓ એવું બધું. પછી આવશે સંચાર, ખાસ મિત્રો આરોગ્ય શિક્ષણ, એ પણ આવી ગયું વીસ ગુણનું, એટલે ચાલીસ માર્ક થઈ ગયા. પછી મોઢાનું આરોગ્ય અને વ્યક્તિગત સ્વચ્છતા, એ પણ મિત્રો વીસ ગુણનું આવી ગયું. દાંત, મોઢા, વ્યક્તિગત સ્વચ્છતા, હાથ ધોવા, બીમાર વ્યક્તિને સંભાળ, એવું મિત્રો તમને કમ્પ્લીટ જણાવવામાં આવેલું છે. અને મિત્રો અગત્યનો ચોથો પોઈન્ટ, સમિતિ સરકારી યોજનાઓ. આ મિત્રો ખાસ ખૂબ જ સારો પોઈન્ટ કહેવાય. સમિતિ પણ તમારે કઈ કઈ વાંચવાની એ પણ તમને જણાવી દીધું છે. ખાસ મિત્રો આ ખૂબ જ સારું કહેવાય. જે આવનારા વિદ્યાર્થી મિત્રો જે તૈયારી કરવાના છે અને mphw તરીકે લાગવાના છે એમના માટે મિત્રો ખૂબ જ સારી ભરતી કહેવાય. જો તમે નવા હોય ને તો આ ચેનલ ઉપર ખાસ જોડાઈ જજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે આ ચેનલ. રાષ્ટ્રીય આરોગ્યની સરકારી યોજનાઓ, પછી મિત્રો સામાન્ય બીમારીઓ અને તેની સારવાર, જન્મ મૃત્યુ નોંધણી અધિનિયમ, રજિસ્ટરની સત્તાઓ, ફરજો, સ્વચ્છતા, એના વીસ માર્ક રહેશે, વીસ પ્રશ્નો. આરોગ્ય વધારા અને સુધારવાની કાર્યપદ્ધતિ, સર્વાંગી સાર સંભાળ અને યોગ, ઉપરોક્ત ક્ષેત્રમાં વર્તમાન પ્રવાહ અને તાજેતરની પ્રગતિઓ, આ મિત્રો દસ ગુણનું રહેશે. આમ મળીને તમારા મિત્રો દોઢસો પ્લસ સાઠ બસો ને દસ માર્કનું તમારું પ્રશ્નપત્ર થયું અને ત્રણ કલાક થઈ. નેગેટિવ માર્ક રહેશે કે નહીં રહે એ પણ તમને જણાવવામાં આવેલું છે. આપણે જોઈએ નીચે, જો અહીં આપવામાં આવેલું છે કે એક ચતુર્થાંશ, એટલે કે મિત્રો તમારા નેગેટિવ માર્કિંગ રહેશે. તો મિત્રો આજે આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. મિત્રો ખાસ જે પણ mphw તૈયારી કરે છે એ વિદ્યાર્થી મિત્રોને ખાસ સૂચના કે મિત્રો ખૂબ જ સારી રીતે તૈયારી કરજો, પોઈન્ટ ટુ પોઈન્ટ તમને ખૂબ જ ઉપયોગી બનશે. આવનારી નગરપાલિકામાં આ ભરતી આવવાની છે. તો ખાસ મિત્રો નવા હોય તમે આ ચેનલ ઉપર તો ચેનલ ઉપર તમે મિત્રો જોડાઈ જજો, કારણ કે આપણે મિત્રો ટેલિગ્રામ ચેનલ પણ છે, જે ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો ખાસ ટેલિગ્રામ ચેનલ પણ તમને ખૂબ ઉપયોગી બનશે. તો જય હિન્દ મિત્રો.